નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેરમાં આવેલા કિર્તી સ્તંભ,નહેરુ ભવન પાસે અખિલ હિંદ મહિલા પરિષદ દ્વારા મિલન સમારંભ યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ સંસ્થા સાથે જોડાયેલી બહેનો સંસ્થામાં આવીને નવી નવી પ્રવૃત્તિ શીખીને પોતે પણ પગભર થાય છે, સાથે એવા નાના મોટા અનેક કાર્યક્રમો અખિલ મહિલા પરિષદ દ્વારા યોજાતા હોય છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
માન્ય રાખું કે હંમેશા છે ને આપણે એવી સંસ્થા સાથે જોડાયેલા છે જેમાં આપણને એવું શીખવાડવામાં આવે છે કે કોઈની સામે હાથ આવો કરવાનો વારો ના આવે, આવો આપવા વાળો જ વારો આવે. સાચી વાત છે? તો આપણી જે આ અખિલ હિન્દ મહિલા પરિષદ છે એના માટે આપણને પ્રાઉડ ફીલ થાય છે, એના માટે એક જોરદાર તાલી થઈ જાય. કારણ કે આપણે બધા એમાં કોઈ બી પ્રોબ્લેમ આવે તો એવું જ વિચારવાનું કે પ્રોબ્લેમનું સોલ્યુશન હોય જ. એટલે પ્રોબ્લેમને વળગીને ચાલવાને બદલે હંમેશા એના સોલ્યુશન પર કામ કરવાનું ચાલુ રાખ્યું, બરાબર? સિમ્પલ હાઉસ વાઈફ હતી, પણ અત્યારે સારું એવી બિઝનેસ વુમન તરીકે બી ઓળખ છે, કારણ કે પ્રોબ્લેમના સોલ્યુશન પર કામ કરવાનું ચાલુ કર્યું. પ્રોબ્લેમ તો આવતા જ રહે છે, તો જ જિંદગી જીવવાની મજા આવે, રાઈટ? સાથે સાથે બીજી વસ્તુ કે હંમેશા માઇન્ડસેટ એવું જ રાખ્યું કે કઈ બી થાય, જો આજે તો માતાજીના, મતલબ ભગવાન માતાજી જે હોય છે એના સ્વરૂપ રૂપે બી આપણને બિરુદ આપવામાં આવે છે, બરાબર? એટલે આપણો જે will power છે, અત્યારે કહું ને, અત્યારે એકદમ બધા જ પચીસ વર્ષની ઉંમરવાળા યંગેસ્ટ લેડી બેઠા છે, ઓલ are. સાચી વાત છે? કે એક્ટિવિટીમાં છું અને એ જ વસ્તુ આપણી ઉંમર બી આપણને ના દેખાડે. હંમેશા પચીસ વર્ષના છે એ રીતે જ એન્જોય કરો જિંદગી, બરાબર? અને સાથે સાથે એક ઓરા રાખો. શું કહો છો?
અખિલ હિન્દ મહિલા પરિષદમાં મિલન સમારંભ રાખવામાં આવ્યો છે, જેમાં અમારી બહુ જૂની બહેનો, જે ઓગણીસો સત્યાવીસથી આ સંસ્થા સ્થપાયેલી છે ત્યારથી આજ સુધીની ઘણી બધી બહેનો છે, લગભગ સાતસોથી આઠસો બહેનો છે અને બહુ જ સારી પ્રવૃત્તિ સંસ્થામાં થાય છે. મિલન સમારંભમાં બધી જ બહેનો આવે છે. અમારા જૂના બહેનો અને પ્લસ અમારા નવા સભ્યો જે બની રહ્યા છે એ બધાનું મિલન સમારંભ આજે થાય છે, એટલે બધા એકબીજાને મળે છે, નવું કંઈક જાણે છે અને સંસ્થામાં આવીને કંઈક નવી પ્રવૃત્તિ કરીને શીખીને પોતે પગભર પણ થાય છે અમે બાળકોની બાળ શિબિર પણ કરીએ છીએ, દર મહિને પ્રોગ્રામ કરીએ છીએ બહેનો માટે. પ્રોજેક્ટ અમે દિલ્હીથી અમારા આવે છે, કેમ કે આ ઓલ ઇન્ડિયા વુમન્સ કોન્ફરન્સ છે એટલે ઓલ ઇન્ડિયા લેવલે છે. અમારી બહુ બધી શાખાઓ છે, ઓલ ઇન્ડિયા લેવલે સાતસો શાખા છે. રૂટ લેવલે બધા જ કામ કરે છે અને એનો રિપોર્ટ પોતાના રાજ્યમાંથી પછી એ દિલ્હીમાં આખો રિપોર્ટ જાય છે અમારો. એટલે કાર્ય બહુ જ વ્યવસ્થિત થાય છે. દરેક બહેનો એનો લાભ લો અને લે છે, દરેક બહેનો લાભ લે પણ છે. મારું નામ પારુલબેન વાઘેલિયા, હાલના પ્રમુખ. અમારા વેસ્ટ ઝોન બીના ઝોનલ ઓર્ગેનાઇઝર વર્ષાબેન ઠક્કર, બરોડાના કોર કાઉન્સિલર વોર્ડ નંબર ત્રણના રૂપલબેન મહેતા આવ્યા છે. અમારા પાસ પ્રેસિડેન્ટ નૈનાબેન પરીખ છે. અમારા ટ્રસ્ટી માયાબેન પટેલ, પછી અમારા પાસ્ટ ઝોન ઝોનલ ઓર્ગેનાઇઝર મેધાબેન દેસાઈ હાજર છે અને અમારા જૂના અને બહુ જ અમારા લાડીલા અમીનાબેન મુનશી છે. અમારા દરેક સભ્યો આવેલા છે અને બધાનું ખૂબ સ્વાગત કરીએ છીએ અમે. Thank you.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.